બરાબર, કટોરીવાળા બ્લાઉઝનું આપણે આ કટિંગ હવે ચાલુ કરીશું, બરાબર. જો વીડિયો આપણે આ છે ને, માપ પહેલાં તો પાછળથી લઈ લઈએ આપણે. બ્લાઉઝનું કટિંગનું માપ હંમેશા પાછળથી લઈ લેવાનું. આ રીતે સાડા તેરનો લંબાઈ છે, બરાબર, એટલે સાડા તેરની જગ્યાએ આપણે પંદર લઈ લેવાનું. આ રીતે અહીંથી આપણે આ પંદર પર નિશાન કરી દઈએ. પછી અહીંયાથી આપણે અડી પર ગળું લેવાનું અને શોલ્ડર આપણે અહીંથી આ ભાગને માપીને લઈ લેવાનો. અડીનો શોલ્ડર છે તો અડીની જગ્યાએ આપણે ત્રણ લઈ લેવાનું આ રીતે. પછી આપણે અહીંયાથી મૂંઢો આપણે લેવાનો છે, તો મૂંઢો અહીંયાથી માપી લેવાનો. મૂંઢો કેટલો છે? પાંચ. એટલે અહીંયાથી મૂંઢો આપણે પાંચ મૂકી. પછી આપણે ચેસ્ટ અને કમરનો ભાગ લઈ લેવાનો, જે હુકવાળો ભાગ હોય એ સાઈડથી આપણે, બરાબર. તો હુકવાળા ભાગથી આપણે કમર લઈ લઈએ આમની. તો આમની કમર છે સાડા સાત, એટલે ત્રીસની કમર છે. આ ચોથો ભાગ છે એટલે ત્રીસની કમર છે. અહીંયા આપણે ત્રીસની કમર પાંચ ઇંચનો વધારો આપીને આપણે મૂકી દઈએ, બે ઇંચનો વધારો આપી દેવાનો. પછી ચેસ્ટ છે, અહીંયાથી જ માપો ચેસ્ટ, એટલે ચેસ્ટ છે નવ, બરાબર. એટલે નવે ચોક છત્રીસની ચેસ્ટ છે એમની, તો એમાં બી સવા પાંચ ઇંચનો વધારો આપીને બે ઇંચનો વધારો આપીને આમ ચેસ્ટને એ મૂકી દેવાનું આ રીતે. પછી અહીંયાથી આપણે એક ઇંચ આવીને આ આનું આપણે દોરી લઈએ. હવે આપણે યોગ ને એનું લઈ લઈએ, બરાબર. તો યોગ અહીંથી મૂકી દેવાનો આ રીતે. પછી અહીંયાથી એક ઇંચ દોઢ ઇંચ ઉપર આવી જવાનું, એકથી દોઢ ઇંચ. પછી અહીંયાથી આપણે આ નિશાન પાડીને આ ગોળ આપી દેવાનો. આ જ ભાગ આપણે પાછળ બી લેવાનો છે, તો પાછળથી આપણે આ રીતે લઈ લેવાનો અને ત્યાં બી આપણે એ જ રીતે અડધો આપણું ઉપર આવીને આ રીતે આ સ્ટ્રેટ આપી દેવાનું. અહીંયાથી પછી આપણા હલકો આમ રાઉન્ડ આપી દેવાનો. પછી આનો કટોરીનો જે ભાગ છે, એ કટોરીના ભાગમાં આપણે આ રીતે આ રીતે ડ્રોઈંગ કરી લઈએ. અહીંયાથી બી આ ભાગને આપણે દોઢ ઇંચ ઉપર આવીને આપણે આ રીતે કરી લઈએ, બરાબર છે. હવે આપણે આને આપણે કાપી નાખીશું. હવે આને કાપ્યા પછી આપણે પાછળનો ભાગ આપણે લેવાનો છે. પાછળનો ભાગ આપણે આ રીતે આપણે લઈ લઈશું. આ પાછળનો ભાગ આપણે આ રીતે લઈ લઈશું, બરાબર. પાછળનો ભાગ ઉપરથી આપણે સેમ કાપી નાખવાનો અહીંયાથી. પછી અહીં બાયમાંથી બી સેમ કાપી નાખવાનો આપણે.
પણ અહીંથી જ્યારે ચાલુ કરીએ ત્યારે નીચેથી આપણે અડધો ઇંચ વધારો આપી દેવાનો, વધારો, અને આ સાઈડ અડધો ઇંચ ઘટાડો આપી દેવાનો લંબાઈમાં.
વધારે.
આપણે આ રીતે કાપી નાખવાનો. પછી આપણે આગળના ભાગનું જે છે બધું છૂટું પાડી દેવાનું આ રીતે, આમ આ રીતે છૂટું પાડી દેવાનું. પછી આપણે પહેલાં બાંય કાઢી લઈએ આપણે. એટલે પહેલાં આપણે બાંયમાં આપણે જોઈ લેવાનું. એટલે પહેલાં બાંય આ રીતે કહ્યું, આ રીતે, એટલે બાંય આપણે આ રીતે કાઢી લઈશું. એટલે બાંયમાં આપણે આ જેટલી લંબાઈ છે આટલી જ રાખવાની હોય, એટલે આ રીતે બાંયમાં આપણે મૂકી દેવાનું. એટલે એક ઇંચનો વધારો આપી દેવાનો બાંયમાં, કારણ કે અસ્તરવાળો છે એટલે અસ્તરવાળામાં એક ઇંચનો વધારો આપવાનો, અસ્તર વગર હોય તો દોઢ ઇંચનો વધારો આપી દેવાનો. એટલે આ રીતે આપણે અહીંથી ત્રણ ઇંચ નીચે ઉતરીને અહીંથી એનો શેપ આપી દેવાનો. અહીં તમારે હલકો જોઈન્ટ આવશે, એટલે આ રીતે પછી આપણે પહેલાં આમ કાપી નાખીશું આ રીતે. અહીંયાથી પછી તમારા જોઈન્ટ પણ તમારે આ રીતે કાપવાનો છે. આ જોઈન્ટને આમ ક્રોસ કરીને કાપી લો, જેથી કરીને બંને બાજુ આપણે જોઈન્ટ આવી જાય. આ રીતે આપણે જોઈન્ટ મૂકવાનું. પછી કટોરી એક આ ભાગ લઈ લેવાનો, લાગે કે કાપડ શોર્ટ લાગે છે તો એક આ ભાગને એક આ ભાગ લઈ લેવાનો, બંને ભાગ લઈ આ રીતે મૂકવાનું. હવે આપણે કટોરી આ રીતે લઈ લેવાનું છે. બરાબર. હવે કટોરીના ભાગમાં આપણે શું કરવાનું, પહેલાં આ રીતે સ્ટ્રેટ આપી દો, અહીંથી પણ આમ સ્ટ્રેટ લઈ લો આમ. પછી આપણે દોઢ ઇંચનો વધારો આપણે અહીંયા આપી દેવાનો. કેટલો વધારો આપવાનો? દોઢ ઇંચનો વધારો આપણે અહીંયા આપી દેવાનો. દોઢ ઇંચનો વધારો આપણે આ સાઈડ આપી દેવાનો. અહીંયાથી પછી આપણે આમ સ્ટ્રેટ લઈ લો આ. પછી આ ભાગમાં બી તમારે સેમ એવું જ કરવાનું છે, આમ સરખું જ લઈ લો, ઉપર અડધો ઇંચનો વધારો આપી દેવાનો. પછી અહીંથી આપણે પછી આ રીતે આ કરવાનું. પછી આ જ ભાગને આમ પકડીને આપણે ઉપર લઈ લો અને અડધો ઇંચ નીચે આવી જવાનું આ રીતે. પછી આપણે કટોરીમાં આ રીતે આપણે નવ, નવના અડધા સાડા ચાર, એટલે આ રીતે સાડા ચાર લઈ લો. અહીંયાથી બી પછી દોઢ ઇંચ આમ વધારો આપી દો, દોઢ ઇંચ આ સાઈડ આપી દો અને દોઢ ઇંચ આ સાઈડ આપી દો આ રીતે. પછી અહીંયાથી આપણે આમ સ્ટ્રેટ લઈ લો અને અહીંથી આ ભાગને સ્ટ્રેટ લઈ લો. આ કટોરીનું કટિંગ તમારું તૈયાર છે.